ધંધુકા તાલુકાના બાજરડા ગામે યુજીવીસીએલ કચેરીના અણઘડ વહીવટથી વીજ ધારકો પરેશાન. ધંધુકા તાલુકાના બાજરડા ગામે છેલ્લા એકાદ માસથી કોઈને કોઈ ફોલ્ટના બહાને વીજ સમસ્યાથી લોકો પરેશાન બની ગયા છે. ધંધુકા યુજીવીસીએલ અધિકારીઓના અણઆવડતભર્યા વહીવટને કારણે વ્યાપાર ધંધાને ગૃહિણીઓની કામગીરી ઉપર માઠી અસર પડતી હોવાની રાવ ઉઠવા પામી છે. બાજરડા ગામે છેલ્લા ઘણા દિવસોથી ગ્રામ પંચાયત કચેરી આગળ ટીસી બળી જતા અંધારપટ છવાયો છે. તંત્રને આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ટીસી બદલવામાં આવતું નથી, તેથી લોકોમાં રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. એક બાજુ રાજ્ય સરકાર દરેક ગામમાં ચોવીસ કલાક વીજળી આપવાની મસમોટી જાહેરાતો કરે છે અને બીજી તરફ યુજીવીસીએલ કચેરીના અધિકારીઓ સમયસર નવી ટીસી પણ નહીં નાખતા લોકોને ચોમાસાના પ્રારંભમાં અંધારપટ રાત્રિ પસાર કરવાનો વારો આવ્યો છે. આ અંગે યુજીવીસીએલ કચેરીના ઉચ્ચ અધિકારીઓ ધ્યાન આપશે ખરા તેવું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે.